હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારું ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું dhoran 8 વિષય gujarati. તમને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા આપણે આઈડિયલ અસાઇનમેન્ટ બે હજાર પચીસમાંથી આપણે આજનો પ્રશ્ન જોઈશું, જેમાં આપણે લઈશું પહેલા પદ વિભાગ, જેમાં સૌપ્રથમ આપણે જોઈશું નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રકરણ પેલું, આપણે સૌ મનુષ્યો ઈશ્વરના આમંત્રિત મહેમાનો છીએ, તો કે સાચું. કવિ માનવીને અથરો એટલે કે ઉતાવળો થવાની સલાહ આપે છે, તો કે ખોટું. કવિ એક જગ્યાએ ખોટી પણ નહીં રહેવાની વાત કરે છે, તો કે સાચું. પ્રકરણ ચોથું, કવિ અષાઢે કાવ્યમાં ધોધમાર વરસાદનું વર્ણન કરે છે, તો કે ખોટું. આવેલા અતિથિને તર છોડવા જોઈએ નહીં, તો કે સાચું. અષાઢે કાવ્યમાં કવિ પ્રકૃતિના નિરૂપણ દ્વારા વાત તો જીવન વ્યવહારની જ કરે છે, તો કે સાચું. પ્રકરણ સાત, કવિ ભય માણસ છે કાવ્યમાં માણસના દેખાવ અંગેનું વર્ણન છે, તો કે ખોટું. માણસ કાયમ માટે કઠોર અને મક્કમ રહે છે, તો કે ખોટું. લોકો પાળિયાની પૂજા કરે છે, તો કે સાચું. પ્રકરણ દસ, પગરવની દુનિયા એટલે પંખીઓના અવાજની દુનિયા, તો કે ખોટું. બંધ પોપચામાં અંધકાર અંધકારની વાત ભાત ઉપસે છે, તો કે ખોટું. ફૂલોની સુગંધ અંધ વ્યક્તિ અનુભવી શકતી નથી, તો કે ખોટું. નીચેના પ્રશ્નો એકથી બે વાક્યમાં ઉત્તર આપો. પ્રકરણ પેલું, આ તો ઈશતણો આવાસ કાવ્યમાં ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? તો કે જવાબ છે કે આ કાવ્યમાં ઈશ્વરની કૃપા એ છે તે આપણા પર પ્રતિબળ પ્રતિપળ હેત વરસાવે છે અને સૌનું ભરણ પોષણ કરે છે. બીજું છે કે આ તો ઈશતણો આવાસ કાવ્યમાં કોને અતિથિ ગણવામાં આવ્યા છે? જવાબ છે કે આ કાવ્યમાં માનવીને અતિથિ ગણવામાં આવ્યો છે. પ્રશ્ન ત્રણ, ચીચોડાને કવિએ કેવો કહ્યો છે? જવાબ છે કે ચીચોડાને કવિએ અખંડ ચાલતો બ્રહ્મ ચીચોડો કહ્યો છે. કામ બાબતે કવિ શું કહે છે? જવાબ છે કે કામ બાબતે કવિ કહે છે, હે માનવી, તારા કામમાં કદી કચાશ ન આવવી જોઈએ. પ્રકરણ ચોથું, અંજવાળા પાછા વળી જાય એટલે શું? જવાબ છે કે અંજવાળા પાછા વળી જાય એટલે સવારે મોડે સુધી સઈ સૂઈ રહેવાથી પ્રભાતનું આહ્લાદક અંજવાળું જતું રહે. જો વહેલા ઉઠીએ તો શું ફાયદો થાય? કે જો વહેલા ઉઠીએ તો આહ્લાદક અંજવાળું અને આરોગ્યપ્રદ હવા આપણને મળી રહે. કોને ધરતીના શ્વાસ કહ્યા છે? તો કે જવાબ છે કે ચોમાસામાં અષાઢ માસમાં ખીલી ઉઠતા તણખલાને ધરતીના શ્વાસ કહ્યા છે. કવિએ સવારને કોના જેવી ગણાવી છે? તો કે જવાબ છે કે કવિએ સવારને ફાગણમાં ખીલેલા ફૂલ જેવી ગણાવી છે. પ્રકરણ સાત. પહાડના ઉદાહરણ દ્વારા કવિ માણસની કઈ સબળાઈ બતાવે છે? જવાબ છે કે પહાડના ઉદાહરણ દ્વારા કવિ કહે છે કે માણસ પહાડથી પણ મક્કમ અને મજબૂત મનોબળવાળો છે. માણસનો પાળિયો શા માટે બનાવવામાં આવતો હોય છે? જવાબ છે કે પાળિયો મોટે ભાગે કોઈના રક્ષણ માટે લડતા લડતા મૃત્યુ પામેલી વ્યક્તિઓની યાદમાં બનાવવામાં આવતો હોય છે. ચંદ્ર પર ગઈ હોય એવી કોઈ બે વ્યક્તિઓના નામ જણાવો. જવાબ છે કે ચંદ્ર પર ગયેલી બે વ્યક્તિઓના નામ તો કે Neil Armstrong and Edwin Aldrin. પ્રકરણ દસ. બંધ પોપચામાં કવિને શેની ભાત દેખાય છે? જવાબ છે કે બંધ પોપચામાં કવિને રંગોની ભાત દેખાય છે. ફૂલ રંગીન કેમ હોતા હશે? તો જવાબ છે કે ફૂલો રંગીન હોય તો દુનિયા સુંદર રંગોથી રંગબેરંગી દેખાય. વળી ભમરા, પતંગિયા વગેરેને આકર્ષવા માટે પણ ફૂલો રંગીન હોતા હશે. ઈશ્વરે શું શું લઈ લીધું છે? જવાબ છે કે ઈશ્વરે દેખ્યાનો દેશ, વાટે રજવાડાની મોજ અને ફૂલોના રંગો લઈ લીધા છે. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પ્રકરણ એક. ઈશ તણો આવાસ શાને કહ્યો હશે અને સાથી? જવાબ છે કે ઈશ તણો આવાસ આ ઈશ્વર જગતને કહ્યો હશે, કારણ કે ઈશાવાસ્યમ ઇદમ સર્વમ ઈશોપનિષદના આ મંત્ર મુજબ આ જગતમાં બધે જ ઈશ્વરનો વાસ છે. સમગ્ર સૃષ્ટિ ઈશ્વરનું નિવાસસ્થાન છે.
ઈશ્વર પીરસે તે રસથી સાથી ખાવાનું કહ્યું હશે. જવાબ છે કે ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું કહ્યું હશે, કારણ કે આ સમગ્ર સૃષ્ટિ ઈશ્વરનું નિવાસસ્થાન છે અને આપણે સૌ તેમના અતિથિ છીએ. ઈશ્વર આપણને જે પણ આપે છે તે પ્રેમ અને કૃપાથી આપે છે, માટે એમના દ્વારા પીરસવામાં આવેલી દરેક વસ્તુને પ્રસાદ માનીને આનંદ અને સંતોષ સાથે સ્વીકારવી જોઈએ. આ તો ઈશતણો આવાસ કાવ્યમાં વહેંચીને ખાવાનું શાથી કહ્યું હશે? જવાબ છે કે આ તો ઈશતણો આવાસ કાવ્યમાં વહેંચીને ખાવાનું કહ્યું હશે, કારણ કે આ સૃષ્ટિ ઈશ્વરની છે અને આપણે બધા એમના અતિથિ છીએ. ઈશ્વરે આપણને જે પણ આપ્યું છે તે આપણા સૌનું છે અને આપણે સૌએ તેનો સાથે મળીને આનંદ લેવો જોઈએ. વળી વહેંચીને ખાવાથી પ્રેમ અને સહાનુભૂતિ વધે છે. છાશને સુધાસમ કેમ કહી હશે? જવાબ છે કે છાશને સુધાસમ કહી હશે કારણ કે છાશ સાદું અને સરળ પીણું છે, જે સૌને સરળતાથી મળી રહે છે. છાશને સુધાસમ કહીને કવિ આપણને સમજાવે છે કે ઈશ્વરે આપેલી દરેક વસ્તુ સુધા એટલે કે અમૃત સમાન છે અને આપણે તેનો આભારવશ સ્વીકાર કરવો જોઈએ. એ પછી છે પ્રકરણ ચાર. આવેલા અંજવાળા જાય એવું કેમ કહેવાયું હશે? તો જવાબ છે કે કવિ કહે છે કે સવારનો પ્રકાશ અને પવન થોડા સમય માટે જ હોય છે. આ સુંદર ક્ષણોને વહેલા ઉઠીને માણવી જોઈએ, કારણ કે સમય વીતતાની સાથે જ સવારનો પ્રકાશ અને પવન પણ વિદાય લે છે. તેથી કવિ કહે છે કે આવેલા અંજવાળા જાય. અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? જવાબ છે કે અતિથિને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. અતિથિનું સન્માન કરવું એ આપણી સંસ્કૃતિનો એક ભાગ છે. અતિથિને તરછોડવાથી આપણે સંસ્કૃતિનું અપમાન થાય છે. તેથી અતિથિને ક્યારે તરછોડવા ન જોઈએ. એ પછી છે કે મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં શું ફરક છે? તો જવાબ છે કે મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં એ બંનેમાં આ મુજબ ફરક છે. મુખ ફેરવવું ફેરવવું આ વાક્ય ક્રિયાપદનું સામાન્ય રૂપ છે, જેનો અર્થ થાય છે કે કોઈ વ્યક્તિ અથવા વસ્તુથી દૂર જવું અથવા તેની ઉપેક્ષા કરવી. મુખ ફેરવ્યું આ વાક્ય ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ છે, જેનો અર્થ થાય છે કે કોઈ વ્યક્તિ અથવા વસ્તુથી દૂર ગયા અથવા તેની ઉપેક્ષા કરી.
પ્રકરણ સાત. રમતા રમતા માણસ કેવી રીતે લડી પડ્યો હશે? તમારા શબ્દોમાં લખો. જવાબ છે કે માણસના સ્વભાવની ખાસિયત પ્રમાણે તે અન્ય લોકો સાથે સહજતાથી આનંદસભર સમય વિતાવે છે, પરંતુ તેમાં ક્યારેક અણબનાવ બનતા કે મનધાર્યું ન થતાં માણસને ગમતું નથી અને તે તેના સ્વભાવની ખાસિયત પ્રમાણે લડી પડતો હશે. એ પછી છે કે માણસને પહાડથી પણ કઠણ શા માટે કહ્યો છે? તો જવાબ છે કે માણસને પહાડથી પણ કઠણ કહ્યો છે કારણ કે તે મક્કમ અને દ્રઢ હોય છે. માણસમાં સહનશક્તિ અને મનોબળ પહાડ જેટલું મજબૂત હોય છે, જે તેના મુશ્કેલીઓનો સામનો કરવાની તાકાત આપે છે. એ પછીનો પ્રશ્ન છે કે પૂજાવા ઝટ થયા પાળિયા ભવ માણસ છે, કાવ્ય પંક્તિનો અર્થ સમજાવો. જવાબ છે કે આ કાવ્ય પંક્તિનો અર્થ એ છે કે કોઈની રક્ષા માટે વીરતા દાખવી બલિદાન આપનાર માણસ પાળિયો બની જલ્દીથી પૂજાવા લાગે છે, પરંતુ જ્યારે ખરેખર જરૂર હોય છે ત્યારે તે મળતો નથી. એટલે કે માણસની ખરી કિંમત તેના ગયા પછી થાય છે. એ પછી છે કે ચંદ્ર વિશે તમે જાણતા હોય તેવી બાબતો જણાવો. જવાબ છે કે ચંદ્ર પૃથ્વીની ઉપગ્રહ છે, પૃથ્વીનો ઉપગ્રહ છે અને પૃથ્વીની પ્રદક્ષિણા કરે છે. ચંદ્રને પોતાનો પ્રકાશ નથી, તે સૂર્ય પાસેથી પ્રકાશ મેળવે છે. એના પછી એના પછીનો પ્રશ્ન પ્રકરણ છે પ્રકરણ દસ. ફૂલોના રંગ અને સુગંધ બાબતે શો નિર્દેશ કર્યો છે? જવાબ છે કે ફૂલોના રંગ અને સુગંધ બાબતે કવિ કહે છે કે ફૂલોના રંગ ભલે અમારાથી રિસાઈ ગયા, પણ એમ ફૂલોની એક સામટી સુવાસને અમારા શ્વાસમાં ભરી દઈ અમે ફૂલો સાથે અમારો નાતો જીવંત રાખ્યો છે. ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું શા માટે કહ્યું છે? તો કે જવાબ છે કે ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું એટલા માટે કહેવાયું છે કે અંધજનની આંગળીઓના ટેરવા વસ્તુને અને માણસને સ્વાર્થ સ્વાર્થીને ઓળખી જાય છે. આમ અંધજનના જીવનમાં આંગળીઓના ટેરવા આંખોનું કામ કરે છે. આથી કવિ કહે છે કે અંધજનની આંગળીઓને ટેરવે ટેરવે હવે નજર કૂટી છે, એટલે કે ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે.
હવે શું શું બચ્યું છે જેનો કવિને સંતોષ છે? જવાબ છે કે હવે કવિ પાસે કલરવની દુનિયા, પગરવની દુનિયા, વિવિધ પ્રકારના અવાજની દુનિયા, સુગંધના અનુભવની દુનિયા, સ્પર્શની દુનિયા એટલે કે આંગળીના ટેરવે ફૂટેલ નજર વગેરે બચ્યું છે જેનો કવિને સંતોષ છે. એના પછી છે નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર આપો. પ્રકરણ પહેલું. આ તો ઈશતણો આવાસ કાવ્યનો ભાવાર્થ તમારા શબ્દોમાં લખો. જવાબ છે કે આ તો ઈશતણો આવાસ કવિતામાં કવિ કહે છે કે આ સમગ્ર સૃષ્ટિ ઈશ્વરનો આવાસ છે. આ દુનિયામાં તમામ સ્થળે ઈશ્વર બિરાજે છે. તેમની પ્રેરણાથી આપણે મનુષ્યો આ જગતમાં આવીને તેમના અતિથિ બન્યા છીએ. આપણે સ્વામી કે સેવક બન્યા વિના ઈશ્વરે આપેલી વસ્તુઓનો આનંદથી સ્વીકાર કરવો જોઈએ. એમના બનાવેલા લોકોને પોતાના માનીને પ્રેમ અને સહાનુભૂતિથી જીવવું જોઈએ. જેમ ઈશ્વર પ્રતિપળે આપણી પર કૃપા અને હેતનું હાસ્ય વરસાવે છે, તેમ આપણે પણ જીવનની દરેક ક્ષણે પ્રેમ અને આનંદનું હાસ્ય વરસાવવું જોઈએ. પોતાની શક્તિ અને આવડત પ્રમાણે જગતના કાર્યો કરવા જોઈએ અને તેમાં કદી આળસ કરવી જોઈએ નહીં. કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ સાથે વધારે પડતો મોહ રાખ્યા વિના સૌની સાથે હળીમળીને જીવન જીવવું જોઈએ. ઈશ્વરે આપેલી દરેક વસ્તુને તેમની કૃપા સમજીને સૌની સાથે વહેંચીને તેને વાપરવી જોઈએ. અહીં કવિ આપણને સમભાવ અને સંતોષથી જીવન જીવવાની શિખામણ આપે છે. પ્રકરણ ચોથું. આપણે આપણા ઘરે મહેમાન આવવાના હોય તો કઈ કઈ તૈયારીઓ થાય છે? જવાબ છે કે આપણા ઘરે મહેમાન આવવાના હોય ત્યારે કેટલીક તૈયારીઓ કરવામાં આવે છે. આવકારની તૈયારી. મહેમાનને આવકારવા માટે ફૂલો અને અન્ય વસ્તુઓથી ઘરમાં સજાવટ કરવામાં આવે છે. ઘરની સફાઈ. મહેમાન આવે તે પહેલાં ઘરને સ્વચ્છ કરવામાં આવે છે. જમવાની તૈયારી. મહેમાનને ભાવતી વાનગીઓ બનાવવામાં આવે છે. રૂમની વ્યવસ્થા. મહેમાનના રોકાણ માટે રૂમ તૈયાર કરવામાં આવે છે. અન્ય તૈયારીઓ. જરૂર પડે તો મહેમાન માટે વધારાની વસ્તુઓ જેમ કે વધારાનો ટુવાલ, સાબુ વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે.
સવારના અને સાંજના વાતાવરણમાં શા ફેરફાર હોય છે? જવાબ છે કે સવારના અને સાંજના વાતાવરણમાં આ ફેરફાર હોય છે. સવારનું વાતાવરણ ખુશનુમા અને આહલાદક હોય છે. સવારે શીતળ પવન વાય છે. આ પવન મનને તાજગીથી ભરી દે છે. સવારે સૂર્યના કિરણો પૃથ્વી પર પડતા જ પ્રકાશ ફેલાય છે. પક્ષીઓનો કલરવ સંભળાય છે. સાંજે સૂર્ય આથમતાની સાથે જ અંધકાર ફેલાવા લાગે છે. વાતાવરણમાં શાંતિ અને ગંભીરતાનો અનુભવ થાય છે. પક્ષીઓ પોતાના માળામાં પાછા ફરે છે અને દિવસભરની પ્રવૃત્તિઓ શાંત થાય છે. એ પછી છે પ્રકરણ સાત, ભવ માણસ છે કાવ્યના આધારે માણસ કેવો કેવો છે? જવાબ છે કે ભવ માણસ છે કાવ્યના આધારે માણસનું નિરૂપણ આ મુજબ છે. માણસ ક્યારેક રમતા રમતા લડી પડે છે તો ક્યારેક હસતા હસતા રડી પડે છે. તે પહાડ જેવો મજબૂત અને મક્કમ છે, પણ ક્યારેક નિર્બળ બની ડગી પણ જાય છે. માણસ ચંદ્ર પર ઝડપથી ચાલે છે, પણ એ જ માણસ ક્યારેક બે ડગલામાં થાકી પણ જાય છે. તે સૂર્યવંશી જેવો તેજસ્વી હોય છે, છતાં બપોરે ઢળી પડે છે. પાળિયા સ્વરૂપે માણસને જલ્દીથી પૂજવા લાગે છે, પણ જરૂર પડે ત્યારે તેવો માણસ મળતો નથી, તેની ખોટ વર્તાય છે. આમ માણસમાં સબળાઈ અને નબળાઈ બંને ગુણો જોવા મળે છે. એ પછીનો પ્રશ્ન છે કે ભવ માણસ છે કાવ્યમાં કવિએ માણસની શી વિશેષતાઓ જણાવી છે? જવાબ છે કે આ કાવ્યમાં કવિએ માણસ માનવ સ્વભાવની અનેક વિશેષતાઓ જણાવી છે. માણસ અન્યની સાથે આનંદથી રહે છે અને ક્યારેક કોઈક બાબતમાં વાંકું પડતા તે ઝઘડો પણ કરી બેસે છે. સુખદ પરિસ્થિતિમાં તે ખુશ હસતો રહે છે, પણ અચાનક સ્થિતિ બદલાતા તે લાગણીવશ બની રડી પણ પડે છે. અમુક સંજોગો કે હાલતમાં માણસ મજબૂત અને મક્કમ બને છે. ક્યારેક માટીના ઢગલાની માફક ચંચળ અને કોમળ બની પડી પણ જાય છે. માણસમાં ક્યારેક ત્વરા, ઉત્સાહ ઉત્સાહ અને સ્ફૂર્તિ જોવા મળે છે, જ્યારે ક્યારેક ક્યારેક તે આળસુ બનીને થોડી થોડી વારે અટકી પડે છે. માણસ પ્રતાપી અને તેજસ્વી છે અને ક્યારેક ઝગમગતા તેજમાં પણ તે નિસ્તેજ બની જાય છે. લોકહિત માટે વીરતા બતાવી માણસ ક્યારેક પોતાનું બલિદાન આપી દે છે, જેથી લોકો તેને પાળિયા રૂપે પૂજે છે. એવા શૂરવીર માણસોની ફરીથી જ્યારે જરૂર પડે ખોટ વર્તાય છે. એ પછી છે પ્રકરણ દસ. રૂપ અને અવાજ વિશે શું કહ્યું છે? જવાબ છે કે રૂપ અને અવાજ વિશે કવિ કહે છે કે આંખોના બંધ પોપચામાં રંગોની ભાત સમાવી લીધી છે. રાતનું રણઝ રણઝણતું રૂપ લોચનની હદ વટાવી જતું હોય તેમ લાગે છે. વળી કવિ પંખીઓના કલરવની દુનિયા, પગરવની દુનિયા તેમજ વિવિધ પ્રકારના લહેરકાએ ખેલતા અવાજોના વૈભવની દુનિયા કવિની હોય તેમ તેઓ જણાવે છે. વહેલી સવારે થતા અનુભવનું વર્ણન કરો. જવાબ છે કે વહેલી સવારે પંખીઓનો કલરવ થતા અંધજન બંધ પોપચામાં સૂર્યોદયના સોનેરી રંગોની ભાત રચા રચાતી અનુભવે છે. એ વખતે અંધજનને થાય છે કે એની આંખોની સીમામાંથી છટકીને રણઝણતું રૂપ લઈને રાત જાણે ચાલી ગઈ છે અને સવાર પડી છે અને પહેલાં તે પહોરનો કલબલ સંભળાય છે. દુનિયા અમારી કાવ્ય દ્વારા કવિ શું કહેવા માંગે છે? જવાબ છે કે દુનિયા અમારી કાવ્યમાં કવિએ અંધ વ્યક્તિની ખુમારીની વાત કરી છે. આંખો જતાં અંધજન લાચાર બનીને બેસી રહેતો નથી. તે જીવન જીવવાનો આનંદ અન્ય ઇન્દ્રિયો દ્વારા મેળવીને પોતાનું જીવન રસમય અને આનંદસભર બનાવી દે છે. અંધજનની ખુમારી, કલરવની કલરવની દુનિયા અમારી, વૈભવની દુનિયા અમારી અને અનુભવની દુનિયા અમારી શબ્દોમાં વર્તાય છે. અંધજન કહે છે, ફૂલોના રંગ ભલે અમારાથી રિસાઈ ગયા, પણ એમ ફૂલોની એક સામટી સુવાસને અમારા શ્વાસમાં ભરી દઈ અને ફૂલો સાથે અમારો નાતો જીવંત રાખ્યો છે. અમારી આંખ ભલે ચાલી ગઈ, પણ અમારી આંગળીઓના ટેરવે ટેરવે સ્પર્શની આંખો ફૂટી છે. એ સ્પર્શની આંખો દ્વારા અમે દુનિયાને જોવાનો લહાવો લઈએ છીએ. આમ અંધજન કોઈની દયા કે સહાનુભૂતિ પર જીવવાને બદલે ખુમારીથી અને પ્રસન્નતાથી જીવવામાં માને છે.
એ પછીનો પ્રશ્ન છે કે કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. પ્રકરણ પહેલામાંથી છે એ પીરસે તે ત્યાંથી લઈને તણો આવાસ ત્યાં સુધીની કાવ્ય પંક્તિ છે, જે તમારે તમારી બુકમાંથી પણ તમને જોવા મળી રહેશે અથવા તમે આમાંથી પણ કરી શકો છો. એવી જ રીતે બીજી કાવ્ય પંક્તિ છે કે તું અથરો નવથી લઈને તણો આવાસ ત્યાં ત્યાંથી આ આ કાવ્ય પંક્તિ પણ તમારે તમારા બુકમાંથી કરવાની રહેશે અથવા તમે આમાંથી પણ કરી કરી શકશો. પ્રકરણ પહેલામાંથી આ બંને કાવ્ય પંક્તિઓ. એના પછી છે પ્રકરણ ચારમાં એક જ છે કે અષાઢે તણખલુંથી લઈને પોઢીએ જી ત્યાં સુધીની કાવ્ય પંક્તિ. અને પ્રકરણ સાતમાંથી છે રમતા રમતાથી લઈને ભવ માણસ છે. પ્રકરણ ચાર અને પ્રકરણ સાતમાંથી બંનેમાં એક એક કાવ્ય પંક્તિઓ છે. એ પછી છે પ્રકરણ દસ, તેમાં છે કે દેખ્યાનો દેશ ત્યાંથી લઈને પગરવની દુનિયા અમારી ત્યાં સુધીની કાવ્ય પંક્તિ છે. પ્રકરણ ચાર, સાત અને દસમાં એક એક કાવ્ય પંક્તિ છે, જ્યારે પ્રકરણ એકમાં બે કાવ્ય પંક્તિઓ છે. આ બધી કાવ્ય પંક્તિઓ તમારે યાદ કરી લેવી. આમાંથી કોઈ પણ તમને તમારામાં પરીક્ષામાં પૂછાઈ શકે છે. આવી જ રીતે તમને અમારા બધા બધા વિષયોના પેપરમાં પૂછાતા તમારી અસાઇનમેન્ટો તમને આમાંથી અમારી ચેનલ ઉપરથી મળી રહેશે. જો તમને અમારી તમને અમારા વીડિયો સૌ પ્રથમવાર મળી રહે તે માટે તમારી અમારી તમે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.